ચાલો મિત્રો, જય માતાજી, જય રામાપીર. આજ તારીખ છે અઠ્યાવીસ ચાર બે હજાર પચીસ ને વાર સોમવાર. આજ અમારે જવાનું છે ધ્રોલ. ધ્રોલ પ્રોપર ધ્રોલ જ છે. આજ અમારે અહીંયા જવું છે અને અમારે ભાણેજ અને અમારે લાલો અને મને તેડવા આવી ગયા અને અમે અહીંથી મને તેડીને અમે જાય છે અત્યારે દાવતે, દાવત હોટલે. અમારા મંડળવાળાની બધાની બેઠક જ અહીંયા છે અને અમે બધા મંડળવાળા અહીંયાથી જ બધા નીકળી છે. તો હમણાં અહીંયા દાવત હોટલે જઈ અને અહીંયા પણ હવે જેટલા આવી ગયા હોય એટલાની તમને મુલાકાત કરાવી.
તો હવે અમે દાવત હોટલેથી બધા ગાડીમાં બેસી ગયા છીએ અને અમારે આજ તો ડીકેભાઈ પણ આવ્યો અને હવે અહીંથી અમે નીકળી છીએ.
હવે મિત્રો, તો અમે દાવત હોટલેથી અત્યારે નીકળી ગયા છીએ અને આ અમારા સુભાષભાઈ, અમારા મંડળના ઉપપ્રમુખ, અમારા તો અમારા તો વડીલ છે.
જય રામ.
અને અમારા સુભાષભાઈની વાત કરું તો અમારા સુભાષભાઈ એના છોકરાની ગોઈને અમને બધાને હાચવે છે.
આપણે અત્યારે માધાપર ચોકડી પહોંચવાની તૈયારીમાં છે અને હામા ગામ આપણે જઈ રહ્યા છીએ.
હા,
ત્યાં જઈને સામૈયાની બધી તૈયારી કરશું અને અમારા પારસભાઈની ચેનલને આગળ વધારજો, ધર્મની ધજાને થોડોક ધક્કો મારજો. અને પારસભાઈ અમારે જય રામાપીરનું પાત્ર લે છે, નાના રામદેવનું, અને બહુ સરસ મજાનું પાત્ર લે છે, તો તમે પણ એમાં મોજ માણજો બધા. અને અમારી ચેનલને જોજો, સબસ્ક્રાઈબ કરજો.
હા, અને અમારા અને આ અમારા વિડીયોમાં તમે જોડાઈ રહીજો.
માણજો મિત્રો.
હજી તો જો ચાલુ જ થયો વિડીયો, તમને બધાને ખબર જ છે. હજી તો અમે અહીંથી નીકળ્યા અને હજી આગળ અમે ત્યાં ગમે આ ઊભા રહી તો અમે તમે અમારો કંઈક આવા નવા નવા અમારા મંડળનો તમારા વિડીયો આવતા રહે અમારા ચેનલમાં. જો તમને વિડીયો ગમતા હોય તો અમારા વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ તમારો અત્યારે ફૂલ સપોર્ટ છે આ અમારા ચેનલ ઉપર.
આવો નવો આવો નવો સપોર્ટ દેતા રહેજો અમારા પારસભાઈને.
તો અમે અહીંથી જો ધ્રોલ જતા હતા અને રસ્તામાં સિચોડો અમારે જોઈ ગયા સુભાષભાઈ. તો સુભાષભાઈ કે બધા છોકરાઓને રસ પાઈ દઉં, તો બધે જોઈ લ્યો રસ પીવા બધા બેસી ગયા. તો અમે અત્યારે ધ્રોલ પહોંચી ગયા છીએ અને જો અત્યારે અમારું સ્ટેજ પણ તૈયાર થાય છે. આ બધા વિરલ આહિર, મનીષભાઈ બધા પહોંચી ગયા છે. અત્યારે હું, મનીષભાઈ, અમારે અક્કાભાઈ, પૂનાભાઈ, ભાણેજ, અમે બધા પાટની હવે તૈયારી કરવા જાય છે. તો અત્યારે જો અમારા હામિયાની તૈયારી થઈ ગઈ છે. અમારે લાલો અને ભાણો ને બધા ઊભા રહી ગયા છે.
તો તમને એમ રાજમાં આટલા વર્ષ નથી આવ્યો રાજે ના ના, એક વાર આવ્યો તો રાજ.
મિત્રો, તો જો અમે પાટપુરીને હવે અત્યારે નવરા થઈ ગયા છીએ. હક્કાભાઈ ને પૂનાભાઈ એ, અમારા મનીષભાઈ એ, એટલે પાટપુરી નવરા થઈ ગયા ને હવે હમણાં સમય આવે એની વાઈટ છે અને પછી જોત થઈ જાય, પછી તમને જોતના પણ દર્શન કરાવી દે. અત્યારે અમે ધ્રોલ ગામમાં છે.
તો અત્યારે અમારો પાઠ પૂરણ કમ્પ્લીટ થઈ ગયો છે, જોત પણ થઈ ગઈ છે. તો બધા મિત્રો દર્શન કરી લેજો. તો અમે બધા જમીન આવી ગયા છીએ અને હવે અમારા મંડળની બધી તૈયારી કરી છે. અને અમારે પૂનાભાઈ સત્ય મહારાજ મારે બહારનો પાઠ પૂરે છે, પાઠ પૂરા જાય એટલે મંડળ આગળ ચાલુ કરશે.
મારો મુંજકાનો પીર કોઈ દી ગામતરા કરે નહીં. જ્યારે જ્યારે એના ભગત બોલાવે અને કદાચ મારતા ઘોડે મારો પારસાનું પીરાણો આવે નહીં ને, તેથી દુનિયાની અંદર એ મુંજકાની પેટલીયુમાં ખોટું પડી જાય, વાહ ખોટું પડી જાય, વાહ ખોટું પડી જાય, વાહ.
બોલાવે ગગી, તારા રામને બોલાવ. હું પણ જોઉં છું કે માયા કાળો રામ આવે છે. બોલાવે ગગી, તારા રામને બોલાવ. લાગે છે આજ મુંજકાનો અભિનય ખૂટી નહીં લાગે છે. અરે મુંજકાનો પીર ગામતરું કરી ગયો હોય તો જ આવતા આટલી વાર લાગે.
તો દરજીના વારે રામાપીર ગયા હતા અને હવે ત્યાંથી પાત્ર એ પૂરું કરીને હું પાછો આવી ગયો હું. અને મારો ભાઈ કેતન છે અને મારો ભાઈ સંદીપ એ અત્યારે ભેરવામાં તૈયાર થાય છે. તો તમે મારા વિડીયોમાં જોડાઈ રહેજો.
હાલો મિત્રો, તો અમારે હક્કાભાઈ રબારીમાં તૈયાર થઈ ગયા, તો આપણે એની પણ મુલાકાત કરી લઈ.
જય રામાપીર. આ મારી ભાડુકિયાની ચેનલ છે, બને એટલી આગળ વધારજો, શેર કરજો અને જય રામાપીર.
તો હવે અમારે હકાભાઈએ કીધું એમ તમને વિડીયો ગમે તો આગળ શેર કરજો. તો હવે આપણે મુલાકાત કોની કરી લઈએ? અમારે ટેણીની મુલાકાત જોઈ લ્યો. આ ટેણી જ જાય છે, એમાં જશે. આ અત્યારે ગુરખામાં મારા હાટાનો જાય છે. તો અમારે ભાણુભા, અમારો બીજો ગુરખો, આપણે એની પણ મુલાકાત કરી લઈ. અને મારો જીવ એટલે કે મનીષ ઠાકોર, એ પણ બાદશાહમાં તૈયાર થઈ ગયા. અને અમારો વિરલ આહિર, બિરબલ ખાન, બધા તૈયાર થઈ ગયા છે. તો હવે બાદશાહ ખાનની એન્ટ્રી જોઈ હોય, બિરબલની એન્ટ્રી જોઈ હોય તો અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. અમારો કેતન એટલે કે ડીકે, એ આજ અમારા મંડળમાં આવ્યો છે, તો આપણે એની પણ મુલાકાત કરી લઈ. તો એ આજે રત્નામાં જવાનું છે, તો આપણે એની પણ મુલાકાત કરી લઈ.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તો અમારા પારસભાઈની નવી ચેનલ છે, તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. માટે પારસભાઈને ફૂલ સપોર્ટ કરો.
હેલો મિત્રો,
તો હવે અમારા ડીકે ભાઈ કીધું એમ અમારો વિડીયો ગમતો હોય તો તમે શેર જરૂર કરજો. અને અમારે હવે રાકેશભાઈની પણ મુલાકાત કરી રહ્યા હીરો આયા.
હાય ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં ને? અમારો ભાઈ પારસભાઈની ચેનલ છે. પારસભાઈની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ વિડીયો જોવા માટે અમારે પારસભાઈની ચેનલને ફોલો કરો.
અમારા ભાઈની ચેનલને એટલી આગળ લાવવાની, એટલી આગળ લાવવાની કે આ બધાનું ક્રિએટરનું જેમ નામ છે એ રીતે અમારા પારસભાઈનું પણ નામ બનાવી ગયો. તો મારા ભાઈને ફૂલ સપોર્ટ કરો એવી તમને દિલથી દુઆ છે.
તો હવે અમારે સહદેવ બાપુ મોટા રામદેવમાં તૈયાર થઈ ગયા છે, તો આપણે એની પણ મુલાકાત કરી લઈ.
જય રામાપીર. એવા અમારા આજે ધ્રોલ ગામની આ ધીંગી ધરતી ઉપર આજે અમારું જય ખોડીયાર રામામંડળ ભાડુકીયા નવું ધામ ખંઢેરા આજનો પ્રોગ્રામ છે. બસ આનંદ કરી, મોજ કરી, ભેગા મળી તમારા બધા એના સાથ સહકાર અને સપોર્ટથી અમારા પારસની ચેનલ ખૂબ આગળ વધે અને અમારો મુંજકાનો પીર અને નટરાજનો પીર કાયમની માટે અમારા પારસની ભેડે રહીએ, કાયમની માટે એની કૃપાથી જ આગળ છે અને કાયમની માટે ખૂબ મારો દીકરો આગળ વધે, બસ એવા આશીર્વાદ સાથે બસ મોજ જ છે, બીજું કાંઈ નથી જીવનમાં. મોજ કરો, આનંદ કરો.
તો અમારે જયદીપ એ પણ ગુરખામાં તૈયાર થાય છે અને એને તૈયાર કરવાનો બીજો કોઈ નહીં, મારો ભાઈ સત્યમ છે. તો આપણે જોઈ લઈ, આપણે એની પણ મુલાકાત કરી લઈ.
તો જોઈ લ્યો, આ બધાની એન્ટ્રી જોવી હોય તો બ્લોગમાં જોડાઈ રહેજો અને વિડીયો ગમતા હોય તો આગળ શેર જરૂર કરજો.
હું તો હાવ પૂરું થઈ ગયું. મારે હાહુ તો હજી હજી બે રોટલા અને વાટકો એક માખણ અને ઘી ખાઈ જાય કાયમ. બહુ નરવા છે ખડે ખડે. મારા હાહરા વયા ગયા એને પાંચ વર્ષ થયા, પણ કોઈ દી મારા હાહરા વાહે આહુડું નથી પાડ્યું. આનું શું હોય ને? હે, હા, ઈ જે આવતું હોય.
હે બા, આ બકરી જેવું ઈમ નાય હાંટિયા માથે કઈ બકરી જેવું.
હવ. યાર તું તો એમ મૂકી રે ને.
લાવો તો એક એ સગુણા આઈસ્ક્રીમ ગયો તો.
એ તો
રાજમાં છે કોઈ હાજર?
બાર કેટલી વિખાઈ ગઈ.
આમ તો રે પણ મરી ગઈ. આ હું આ ક્યું જનાવર છે એલી?
આનો નકશો બધો વિખાઈ ગયો.
હૈયે મને હરખ ન માય જો, મારે જાવું મારા વીરાની જાનમાં, ઓ મારે જાવું મારા વીરાની જાનમાં. વીરાએ તેડા મોકલ્યા ઉતાવળા.
હુસેન, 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 હુસેન. હુસેન, હુસેન. ભગવાન એની ભયંકર ભૂલ છે રાજના. હુસેન, હુસેન.
મારો બાપોને નજર કરું એ ગામડો જાય છે. મારો બાપોને કતલ કરો, બાપોને કતલ કરો, બાપોને કતલ કરો. આજ ગરડો બુઢો રે મારો સાંડિયો રે. અને એની માથે જૂનો પુરાનો માલ બાંધવ મારા. આજ ગરડો બુઢો રે મારો સાંડિયો રે.
આજ જન્મો રે જન્મની રે મારી તણ તણ બે અને હું છું તમારો એ મારી જાયોની. આજ જન્મો રે જન્મની રે મારી જોને.
હાલો મિત્રો, તો અત્યારે અમારે મંડળ પૂરું થઈ ગયું છે અને સામાન કમ્પ્લીટ બધો ભરાઈ ગયો છે. હવે અમે અહીંથી જવાની તૈયારી કરી છે અને કાલે મંડળ છે રાજકોટમાં.
કાલે નહીં, આજ આજે હે.
આજે જ રાજકોટના મંડળ છે મવડી ચોકડીએ.
એટલે આજ આજ તારીખ થઈ ઓગણત્રીસ ઓગણત્રીસ તારીખનો અને આજ રાજકોટમાં મંડળ છે, તો
હા, આજ ઓગણત્રીસ થઈ ગઈ છે, તો બધા જોવા પધારો એવું અમારું ભાવભર્યું આમંત્રણ છે.
તમારાથી પોગાય તો જોવા પધારો. બાકી આપણે આગળના વિડીયોમાં પાછા મળીશું. તો બધાને જય રામાપીર.
જય દ્વારકાધીશ.